નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે તમને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta દેખાઈ રહ્યા છે. આજે ચર્ચા કરવી છે ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ તરીકે કોણ, કારણ કે ચાર તારીખે ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ આવી જશે. સર, CR Patil ને જે દિવસે બિહારના સહપ્રભારી બનાવ્યા એ જ દિવસે નક્કી થઈ ગયું હતું કે હવે જલ્દી ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી જશે. શું લાગે છે કોણ બની શકે? કારણ કે ઓબીસી ચહેરાની ચર્ચા હોઈ શકે તેવી પણ ચર્ચા થઈ રહી છે.
બેન, એક જ નામ તમને આપી દઉં, પછી બાકી બધી ચર્ચા કરીએ, પણ Jagdish Vishwakarma
હમ
આ એક જ છે, બાકી બધી ખોટે ખોટી પ્રોસેસ છે એમ કયો તો હાલે. બીજા લોકો જે ફોર્મ ભરશે, મયંક નાયક છે, હર્ષદગીરી ગોસ્વામી છે, કે ઉદય કાનગડ છે, કે Shankar Chaudhary છે, કે બાબુ જેબલિયા છે, આ બધા ખાલી ડમી જેવું છે. મેઇન છે Jagdish Vishwakarma, એનો મેળ પડશે, એટલે એ અત્યારે પસંદ છે એમ હું કહું છું હાઈકમાન્ડની. એટલા માટે ઓબીસી ચહેરો છે, કયામાં રે એમ છે. પાછું કોંગ્રેસે પણ ઓબીસી ચહેરો અમિત ચાવડાનો ઉતાર્યો છે, એટલે ક્રોસ ટુ ક્રોસ, એમાં કઈ વાંધો નહીં. Jagdish Vishwakarma નોન કોન્ટ્રોવર્શિયલ વ્યક્તિત્વ છે. બીજા બધાને હજી કંઈક સમથિંગ ઇધર ઉધર છે, મારું તારું છે, આ માણસ સર્વજનનો છે, એટલે જગદીશ વિશ્વકર્માનો ઘોડો સૌથી આગળ છે.
પણ પણ સર, જ્યાં સુધી મારો અનુભવ કહે છે એ અનુભવ પ્રમાણે જ્યાંના નામની ચર્ચા થતી હોય ને એનું નામ ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય નથી આવતું.
એ ભૂતકાળ એ વાત એ વાતે છે, નો ડાઉટ. પણ આનું પણ અત્યારે બીજી રીતે ક્યાં, એમ તો શરૂઆતમાં તમારી જાણ કરતા મયંક નાયકનું જ નામ હાલતું હતું, હર્ષદગીરી ગોસ્વામીનું હાલતું હતું, વિનોદ ચાવડાનું હાલતું હતું, ઉદય કાનગડનું, ભરત બોઘરાનું, કે એવન તો રાજેન્દ્રભાઈ રાણા, રાજેન્દ્રસિંહ રાણા ભાવનગર વાળા, અને તમારા બાવળાના ભરતભાઈ પંડ્યા, ત્યાં સુધીના નામો આવી ગયા.
હમ
પણ એ બધામાં વખતે જગદીશ વિશ્વકર્માનું તો અત્યારે મંત્રી, સહકારિતા મંત્રી તો છે જ, તો એનું નામ એટલું નતું આપણે જેટલું બીજા બધાનું હતું એટલું.
હમ
પણ સરવાળે આપણે જે હાઈકમાન્ડના જે કેટલાક સૂત્રો, આપણા વિશ્વસનીય સૂત્રો અને એ ગંભીર જવાબદારી વાળા વ્યક્તિત્વ છે, એના અનુમાન પ્રમાણે ને એના પાસેથી મળેલા ઇનપુટ્સ મુજબ જગદીશભાઈ વિશ્વકર્મા એટલા માટે નરેન્દ્ર મોદી સરકારે જે વિશ્વકર્મા નામની સ્કીમ બહાર પાડી છે, જેમાં પરંપરાગત વ્યવસાયો કરનારા તમામ વર્ગને એમાં લોન ઇત્યાદિ આર્થિક સહાય મળે, એ વિશ્વકર્મા જે સ્કીમ જે છે એમાં મોચી, દરજી, વાણંદ, આ પ્રકારના જે છે એ બધા જ લોકો આવી જાય, લુહાર, સુથાર, તો કુંભાર.
એટલે એક તો એનું પ્રતિનિધિત્વ મળે, એ પાછા ઓબીસી ની પણ અંદર આવી જાય બુદ્ધિપૂર્વક તમે જે જુઓ તો સવર્ણોમાં ન ગણાય અને ઓલી સ્કીમે લાગુ પડે.
હમ
આમ બધું સરવાળે જુઓ અને પાછા Jagdish Vishwakarma કોઈ જૂથના નહીં, એનું કોઈ જૂથ નહીં. એ જે પરિભાષા જે જે વ્યાખ્યા છે કે સબ દરેકને સાથે લઈને ચાલી શકે, તો એ એ બધાને તમે પરિમાણને જોતા અત્યારે આજે તાત્કાલિક નક્કી કર્યું છે કે ચાર તારીખે અમે જાહેર કરી દેશું, ત્રણ તારીખે ફોર્મની પ્રક્રિયા અને ફલાણું આમ ને ચોથી તારીખે ઉમેદવારની જાહેરાત ને એ જાહેરાત જે થાય તે સરવાળે Jagdish Vishwakarmaનો મેળ પડશે એવું આપણું અનુમાન છે અને આપણને મળતા ઇનપુટ છે બેન જી.
પણ સર, સાથે એ પણ સમજવું છે, કારણ કે ઓબીસી Jagdish Vishwakarma આમ તો જોવા જઈએ તો સંગઠનનો એવો કોઈ અનુભવ નથી એમની પાસે, અને બીજી વસ્તુ એ છે કે સંગઠનને લઈને જે બેન્ચમાર્ક CR Patil બનાવ્યું છે કે એકસો છપ્પન સીટ હોય, સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર જે રીતે અત્યાર સુધીની બધી જ ચૂંટણીમાં એમને જીત, મેક્સિમમ ચૂંટણીમાં એમને જીત મેળવી છે, તો એવામાં Jagdish Vishwakarma માટે કે જે નવા અધ્યક્ષ આવનારા છે તેમના માટે કેટલું મુશ્કેલ હશે?
બેન, મુશ્કેલ તો ભયંકર રહેશે, પણ આમાં કોઈક એવો ફ્રેશ અને નવો ચહેરો હશે એ જ કામ લાગશે, એની અપીલ છે તે મેટર કરશે.
હમ
Jagdish Vishwakarma is one of them. આમાં કોઈ જાણીતો અને ઘસાયેલો કે ખરડાયેલો ચહેરો નહીં ચાલે. CR Patil ચૂંટણીમાં ભલે ભારતીય જનતા પાર્ટીને અનેક ગણી ફતેહ અપાવડાવી, પણ આપની જાણ ખાતર બેન, જાણકાર લોકોને પૂછવાની છૂટ છે, CR Patilનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીને આફ્ટર ઓલ ઓવરઓલ ભારે પડવાનું.
હમ
તમને ગોપીબેન ખબર હશે, આપણને ઘણા તત્વ ચિંતકો કહે છે કે સૌથી વધુ મોંઘી કઈ વસ્તુ પડે ખબર છે? જે મફતમાં મળે તે.
હમ
એ આફ્ટર ઓલ બહુ મોંઘી પડતી હોય, કારણ કે મફતમાં મળે એટલે આપણા હાડકા હરામ ના થઈ જાય, મહેનત કરવાનું કઈ રહે નહીં, એ ન મળે ત્યારે આપણે મરી પડીએ. એટલે સૌથી મોંઘીમાં મોંઘી કોઈ વસ્તુ અગર પડતી હોય તો એ છે મફતમાં મળે. એ CR Patil પણ કઈ સંઘર્ષ કરીને સંગઠનને ઊભું કર્યું એવું નથી. CR Patil સંસદ સભ્ય હતા, મરાઠીમાં તે અહીંયા આવી ગુજરાતીમાં સંસદ સભ્ય તરીકેનું બહેતરીન કામ હતું, એમાં ના નહીં, બરાબર. પણ એણે ભારતીય જનતા પાર્ટીને જે રીતે ટેકલ કરી, કારણ કે એનું બેકગ્રાઉન્ડ જે છે એ કોન્સ્ટેબલ ટાઈપનું છે, પોલીસનું છે ટૂંકમાં, તો એણે દંડાવાળી જ કરી અને જે લોકો સોનાની ચમચી સાથે જન્મેલા એને એણે ટોપ પોસ્ટ ઉપર મૂકી દીધા અને જેણે પાથરણા પાથરા છે, દિવાલો રંગી છે, સૂત્રો લખ્યા છે, ભારત માતા કી જય, વંદે માતરમ બોલ્યા છે, આવા બધા જેના માથે ધોળા વાળ આવી ગયા એ લોકોને હાસ્યામાં ધકેલી દીધા.
હમ
અને એવડું મોટું નુકસાન થયું છે અત્યારે સંગઠનમાં કે ધારો કે અહીંયા આ તો હજી નરેન્દ્ર મોદી છે, જો નરેન્દ્ર મોદી નામનું વ્યક્તિત્વ ન હોય તો ભારતીય જનતા પાર્ટીની હાલત હજુરિયા ખજુરિયા કરતા પણ વધુ ખતરનાક થાય, એટલી હદે બગડ્યું છે.
હમ
એટલે CR Patil એ જે મેળવી પક્ષને ફતેહ ચોક્કસ અપાવડાવી. એટલે આવું છે, જે ફતેહ અપાવડાવી હતી એ ફતેહ ભલે ચૂંટણીમાં માં ખપ લાગીને એને બેઠકો મળી ગઈ, પણ જે લાગણીના તંતુ, ભારતીય જનતા પાર્ટી પ્રજાની પાર્ટી છે, જનતા એને ચાહે છે, એ જે વાત લાગણી હતી એ લાગણી એમાંથી દૂર થઈ ગઈ.
હમ હમ
એને કારણે બહુ મોટી ખાઈ સર્જાઈ ગઈ છે. અત્યારે તમે ને હું ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ ખામીઓ કહીએ કહી શકીએ છીએ, આપણને કે છે કોણ? ભારતીય જનતા પાર્ટીના લોકો. કોંગ્રેસને તો ખબર હોવાની નહીં.
હમ બરાબર.
તો એ જ બતાવે છે કે કેટલી હદે ભારતીય જનતા પાર્ટીની માહો માહ અંદરો અંદર કેવો ડખો હશે. એટલે ઈ બહુ મોટું નુકસાન પાટીલે પહોંચાડ્યું. એટલે એને બુદ્ધિપૂર્વક બિહારના પ્રભારી જે બન્યા ને બુદ્ધિપૂર્વક બનાવ્યા છે. તમે ત્યાં ચરી ખાઓ, અહીંયા નડોમાં, અહીંયા અમિત શાહને છૂટો દોર આપવામાં આવ્યો છે અને એ એની ટીમ બનાવી. હમણાં હમણાં અમિત શાહના બહુ પ્રોગ્રામો તમે જોયા હશે ગુજરાતમાં અને અમદાવાદમાં ને કરુણા. હવે તમે વિચાર કરો, એવડા મોટા દેશના ગૃહમંત્રી છે, અહીં ઝાડવા વાવવા આવે, ગુજરાતી ભાષાનો કાર્યક્રમ હોય એમાં હાજર. હવે ગુજરાતી ભાષાના સાહિત્યને અમિત શાહને શું લેવા દેવા? મંત્રી હોય તો સહકારી મંત્રી હોય તો સહકારી ક્ષેત્રમાં આવે તો હજી ઠીક ગણીએ આપણે. ગૃહ મંત્રાલય લગતો કોઈ કાર્યક્રમ આવે તો ઠીક છે. હવે ભાષા, ગુજરાતી ભાષાને લગતો એક કાર્યક્રમ હતો, એમાં અમિત શાહ આવ્યા હતા. પછી કે આજે વૃક્ષો વાવશે ને આજે છોકરા રમાડશે, એ કઈ કાર્યક્રમ કેવાય એવડા મોટા? પણ મૂળ આવવાનું બાનું જોઈએ, એટલે બાનું મળી જાય પછી બધા પગડા ખેલે. અમિત શાહને અત્યારે છૂટો દોર આપવામાં આવ્યો છે અને આપની જાણ ખાતર Jagdish Vishwakarma સંગઠનની દ્રષ્ટિએ સર્વોત્તમ પસંદગી ભારતીય જનતા પાર્ટીની છે. બાકી બધા નામો છે એ બુદ્ધિપૂર્વક ડમી છે. જી બેન.
પણ સર, સાથે સાથે એ પણ જાણવું છે કે પાટીદાર ચહેરાને એ કેટલું મહત્વ મળશે, કારણ કે પાટીદારોનું રાજકારણ ખૂબ અલગ છે અને સૌરાષ્ટ્રની અંદર પાટીદારો અત્યારે એક અલગ જ Gopal italia વાળું ફેક્ટર પણ જોવા મળી રહ્યું છે આપણને.
જુઓ બેન, એવું છે, પાટીદારોને મહત્વ આપ્યા વગર હવે છૂટકો નથી, ગોપાલને કારણે પણ અને એક વોટ બેંકને સંભાળવાને કારણે પણ. એમાં સૌથી વધુ નામ આપે બોલ્યા તે જયેશ રાદડિયા છે. જયેશ રાદડિયા સહકારી ક્ષેત્ર પર પ્રભાવિત છે, એટલે એની પાસે કમિટેડ વોટર્સ હોય, કારણ કે સહકારી ક્ષેત્રમાં જે હોય લાભાર્થી હોય, સમર્થકો હજી આડાઅવળા થઈ શકે.
હમ
મારી ડિબેટ સારી લાગે તો સમર્થકો સારી કોમેન્ટ કરે, ખરાબ લાગે તો ગાળો દે, એને સપોર્ટ, એને આવા કહેવાય ઓડિયન્સ. ઓડિયન્સ ગમે એ કરે, પણ લાભાર્થી જે છે, કમિટેડ લાભાર્થી એટલે તો એ લોકો આપણા સ્ટાફ જેવા હોય.
હમ
સાહેબ કે સાચું, એ લાભાર્થીમાં એવી સ્થિતિ છે કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે હવે આપણે જો પેઠ જમાવી રાખવી હોય, આપણી કોર વોટ બેંક જે છે પાટીદારોની, એમાં જો જમાવી રાખવી હોય તો પાટીદારોને મહત્વ આપવું પડશે. અને પાટીદારોમાં એક જ ચહેરો છે, જયેશ રાદડિયા, સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી. એટલે જયેશ રાદડિયા જે છે એને અત્યારે આગળ ધપાવવામાં આવી રહ્યા છે. બીજું એક નામ જે છે એમાં કૌશિક વેકરિયા છે, મહેશ કસવાલા છે અને ભાઈનું નામ હાર્દિકનું પણ ચાલે છે. આ પાંચ છ નામ એવા છે, મહેશ કસવાલા અને એ લોકો ખાસ કૌશિક વેકરિયા એ જે પાટીદારોમાં ગણાય છે એના નામ પણ અત્યારે સૂચિત પ્રધાન મંડળમાં આવી રહ્યા છે. જી બેન.
હમ પણ સર, કૌશિક વેકરિયાનો અને CR Patil નો ઓડિયો જે રિલીઝ થયો, તમને લાગે છે એનાથી નુકસાન થઈ શકે?
ના, એટલે જ મેં તમને કીધું, તમે આની પહેલાની મેં હમણાં શું કીધું કે એને બિહાર ધકેલી દીધા છે CR Patil ને. પ્રભારી બરભારી તો ઠીક છે, કારણ કે એ કોન્સ્ટેબલ ટાઈપનું કામ ન્યા કરી શકે, તોડજોડ કરવી, બિહારમાં પણ એ ટાઈપની વ્યવસ્થા છે.
હમ
એટલે હવે CR Patil નું અહીંના સંગઠનમાં ચંચુપાત ઓછો ઓછો રહેશે અને એટલે જ ઓડિયો બહાર પડ્યો, માની લ્યો કૌશિક વેકરિયાનો અને બંનેનો, એની અસર અત્યારે નવા સૂચિત પ્રધાનમંડળમાં નહીં થાય, કારણ કે અત્યારે અમિત શાહે બધું દોર હાથમાં લીધો હોવાનું આપણને સૂત્રોએ જણાવ્યું છે અને અમિત શાહની પોતીકી એક ટીમ છે. હું તમને પડતા મુકાવનારા અને સંભવિત મંત્રીઓમાં આવનારા બેનું શોર્ટમાં નામ બોલી દઉં, જેથી કરીને હું બીજી ડિબેટમાં મારે જવાનું છે, પણ આપણા ઓડિયન્સને ખબર પડે, આપણા દર્શકોને શ્રોતાઓને ખ્યાલ આવે.
હમ બિલકુલ.
જે પડતા મુકાવાના છે એના હું પેલા નામ બોલી દઉં. એમાં ઇન્ક્લુડિંગ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ નામ છે, પણ એ સ્વેચ્છાએ છે, એને પડતા મૂકવાની કક્ષામાં મૂકી ન શકાય, કારણ કે એણે પોતે એમાં શું કીધેલું છે કે ભાઈ એના દીકરાની તબિયત નાદુરસ્ત છે, તમે મેં તમે ભૂમિકા આપી હતી, મેં ભજવી દીધી, હવે કોઈ બીજાને રિપ્લેસ કરો.
હમ
મારી પાસે જે ઇમ્પોર્ટ્સ જે છે ભારતીય જનતા પાર્ટીના કોર જેને કહેવાય ટોચના સૂત્રો દ્વારા, એના કહેવા અનુસાર હર્ષ સંઘવીનો ચાલી રહ્યું છે સીએમ તરીકે નામ, બોલો, કારણ કે એની કોમ્યુનિટી જૈન કોમ્યુનિટીમાંથી આવે છે, એટલે કોઈને એમ ન લાગે કે અમને અન્યાય થયો, કારણ કે એ કોમ્યુનિટી વિજયભાઈ રૂપાણી જેવું છે, સબકા સાથ સબકા વિકાસ જેવું, કોઈના ફેવર નહીં, કોઈનો અનફેવર નહીં. અને હર્ષ સંઘવી પાછા અમિત શાહથી માંડીને હાઈકમાન્ડની ગુડબુકમાં પણ છે. તો ત્યાંથી શરૂ કરીને હવે બીજા જે પડતા મૂકવાની વાત કરું, કનુભાઈ દેસાઈ નાણામંત્રી, રાઘવજી પટેલ કૃષિ મંત્રી, કુંવરજી બાવળિયા પાણી પુરવઠા મંત્રી, કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી, ભાનુબેન બાબરિયા એ બાળ કલ્યાણ મંત્રી જે છે તે, પછી મુકેશભાઈ પટેલ, પરસોત્તમભાઈ સોલંકી, બચુભાઈ ખાબડ, ભીખુસિંહ પરમાર ને કુંવરજી હળપતિ, આ બધાના નામો જે છે એ પડતા મુકાવવાની યાદીમાં છે. હવે જે આવવાના છે એનું કહું, જયેશભાઈ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશભાઈ કસવાલા, કૌશિક વેકરિયા, સંદીપ દેસાઈ, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ ચૌધરી, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, સંગીતાબેન પાટીલ, આટલા નામ આવે એવી સંભાવના છે. જી બેન.
જી સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.